વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે અંકલેશ્વર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી ડૉક્ટર જીજ્ઞાસા ઓઝાની પ્રેરણાથી ગાના મ્યુઝિકલ લવર્સ ગ્રુપ દ્વારા જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે કાવ્યગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કવિ રાજેન્દ્ર શુક્લ ભાવેશ ભટ્ટ ડોક્ટર જીજ્ઞાસા ઓઝા મધુસૂદન પટેલ નિકુંજ ભટ્ટ અને રશ્મિ ઝા દ્વારા પર્યાવરણની ભાવનાને ઉજાગર કરતી કવિતાઓ રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેથવા સેક્રેટરી નિલેશ પટેલ પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બી એસ પટેલ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય ઉદ્યોગ અગ્રણી બળદેવ પ્રજાપતિ નરેશ પૂંજારા સહિતના આગેવાનો તેમજ સાહિત્ય રસિકો ઉપસ્થિત રહ્યા હતા બસ તુમય હોમ ય કૃષ્ણ તી છે હરે તમે તો સાવ જંગત સંપળ જો આ મર્જી ઘણા મૂર્તિયા લક્ષ્મી મોકલે विगत એમાં તમે કરજો ફોટા સાથે છે ઝૂકી ઝૂકીને મારે કુદી કુદીને મારે છે ઝૂકી ઝૂકીને મારે છે જ્યારે મારે હાઈ કોઈ